કેવડા મસ્જિદ, જે ગુજરાતના ચાંપાનેરમાં આવેલી છે, તે એક ભૂતપૂર્વ મસ્જિદ છે જે હવે એક ધરોહર સ્થળ છે. આ મસ્જિદ અને તેની સમાધિ રાષ્ટ્રીય મહત્વના સ્મારકો છે અને અન્ય બાંધકામો સાથે ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાનનો એક ભાગ છે, જે યુનેસ્કોનું વિશ્વ ધરોહર સ્થળ છે. આ મસ્જિદનું નિર્માણ પંદરમી સદીમાં ગુજરાતના સુલતાન મહેમદ બેગડાના શાસનકાળ દરમિયાન થયું હતું. તે સમયે ચાંપાનેરમાં ઘણી મસ્જિદો બનાવવામાં આવી હતી, જેમાં બાવામન મસ્જિદ, જામા મસ્જિદ, લીલા ગુંબજ કી મસ્જિદ અને નગીના મસ્જિદનો સમાવેશ થાય છે. કેવડા મસ્જિદ તેના સ્થાપત્યમાં પ્રકૃતિના એકીકરણ માટે નોંધપાત્ર છે, જે ઇસ્લામિક વિશ્વમાં બીજે ક્યાંય જોવા મળતું નથી. મસ્જિદમાં બે મિનારા, ગોળાકાર ગુંબજ અને સાંકડી સીડીઓ છે. તેમાં જટિલ કોતરણીવાળા ઘણા મહેરાબ પણ છે. મસ્જિદની બાજુમાં વુઝૂ કરવા માટે એક ક્ષતિગ્રસ્ત ઈંટની ટાંકી અને એક ચોરસ આકારની સમાધિ આવેલી છે, જેમાં એક ખાંચવાળો કેન્દ્રીય ગુંબજ અને ચાર ખૂણાના ગુંબજ છે. અઢારસો નેવુંના દાયકામાં મસ્જિદનું સમારકામ કરવામાં આવ્યું હતું. આજે કેવડા મસ્જિદ ચાંપાનેર પાવાગઢ પુરાતત્વીય ઉદ્યાનની મુલાકાત લેતા પ્રવાસીઓ માટે એક લોકપ્રિય સ્થળ છે, જે ગુજરાતના સમૃદ્ધ ઇતિહાસ અને સંસ્કૃતિને દર્શાવે છે.